આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો.
કોઈની પણ પાસેથી રોકાણ
હલો,
હા
આપણે મેસેજ આવ્યો હતો તમારો
હા હા, કઈ બાબતનો?
આપણે મેરેજ માટે.
હા હા હા, બોલો બોલો.
બરોબર, એમાં ગ્રુપનું કંઈક લખેલું હતું.
હા હા હા, ગ્રુપમાં જોડાવા માટે.
હમ
હમ હમ, બોલો બોલો.
તો એમને માટે શું કરવું પડે?
એટલે કોનું કરવાનું છે?
આપણે પોતાનું.
અચ્છા, તમારું પોતાનું કરવાનું છે. શું નામ છે તમારું?
નરેન્દ્રસિંહ રાજપૂત.
નરે- એક મિનિટ, આખું નામ બોલો તો. નરેન્દ્ર સિંહ.
નરેન્દ્રસિંહ રાજપૂત.
આખું બાપ- બાપુજીનું નામ?
બાપુજી નામ મુળુભાઈ
અચ્છા, નરેન્દ્રસિંહ મુળુભાઈ રાજપૂત.
વાઢેર.
વાઢેર વાઢેર, હા.
હમ
બરાબર. કેવું ગામ કયું તમારું?
ગામ જામનગર જિલ્લો, સત્તાપર ગામ.
જામનગર જિલ્લાનું સત્તાપર, હા.
હમ
શું આમ કામ કામ શું કરો છો?
તો આમ ટ્રેક્ટર ચલાવીએ, ખેતી કરી.
અચ્છા, ખેતી તમારી પોતાની જાત પોતાની ખેતી છે કે પ- પેલા બીજા કોઈ વાપરો છો?
નહીં, હાથે વાવીએ, આપણે પોતાની ખેતી નથી.
પોતાની ખેતી નથી.
હમ
બરાબર બરાબર. ઉંમર કેટલી તમારી?
ઉંમર ત્રીસ.
ત્રીસ વર્ષ, હા હા હા. અગાઉ લગ્ન થયા છે?
નહીં, અગાઉ લગ્ન નથી થયેલા.
બરાબર બરાબર. પરિવારમાં ભાઈઓ બહેનો કેટલા છે?
બેન એક હતા, બેનને શાદી હો ગઈ.
બેનના લગ્ન થઈ ગયા છે અને ભાઈ નથી?
હમ નહીં, ભાઈ હું એક જ.
એક જ, બરાબર. અને મધર ફાધર શું કરે છે?
હમ હે?
મધર મા બાપ?
મા બાપમાં પપ્પા ઓફ થઈ ગયા, મમ્મી એક છે.
એક છે, બરાબર બરાબર. હા.
મમ્મીને દોનો રહી.
મકાન મકાન તમારા પોતાના છે?
આ મકાન આપણા પોતાનું.
બરાબર બરાબર. કેટલી આમ મહિનાની આવક કેટલી થશે?
મહિનાની પચીસ ત્રીસ.
પચીસ થી ત્રીસ હજાર. એ એમાંથી આવક થાય?
આવક આપણા ટ્રેક્ટર ને ખેતી.
ટ્રેક્ટર ટ્રેક્ટર તમારું પોતાનું છે?
હમ
પોતાની માલિકીનું ટ્રેક્ટર?
હા, આપણે પોતાનું.
બરાબર. નવું લીધેલું છે, જૂનું હતું?
નહીં, જૂનું.
જૂનું ટ્રેક્ટર હતું, બરાબર. કેટલા સમયથી હકાવો છો ટ્રેક્ટર?
ટ્રેક્ટર છ સાત વર્ષ થઈ ગયા.
છ સાત વર્ષ અગાઉ, હા હા.
અત્યારે તો પાછો વિચાર છે કે જો ગ્રાહક મળે ને તો વેચી નાખવું હોય.
કેમ, કારણ શું?
એનું કારણ છે કે હવે હું છે જમીન જાજી રાખું ને
હા હા.
એટલે શું છે, ટ્રેક્ટર રાખવામાં પુગાતું નથી, સમજી ગયા.
ઓછી નોકરી એટલે જમીન વાવવા માટે રાખો છો?
ડ્રાઈવર હે
જમીન વાવવા માટે રાખો છો?
હા, વાવવામાં છે
બીજાની જમીન એમ?
અત્યારે ચાલીસ વીઘા જમીન વાવું.
ચાલીસ વીઘા જમીન વાવી. અત્યારે શું વાવેતર શું કર્યું?
વાવેતરમાં અત્યારે મગફળી ને કપાસ
મગફળી અને કપાસ બે અડધો અડધો.
બે અડધો અડધો.
હા હા. કેટલી થઈ મગફળી? કેટલી થઈ?
મગફળી અઢાર જેવું થાય.
અઢાર? હા,
હમ અઢાર ખાંડી.
અઢાર એટલે અઢાર ખાંડી.
હમ
હા, અઢાર દુ છત્રીસ એટલે ત્રણસો સાઠ મણ જેવી થાય એમ, બરાબર ને?
હમ હમ હમ
હા, અને કપાસ?
કપાસ તો અવાર બગડી ગયો. કપાસમાં તો અવાર બહુ લેવાનું નહીં રહ્યો, કારણ કે વિકેટ દસ પંદરમાં કપાસ થાય છે સારું.
હે, એવું છે. <laughs> બરાબર બરાબર. આ થોડુંક આ વરસાદ ચાલુ રહ્યો તો એટલે બગડ્યું હશે.
અવાર કારણ કે આ વરસાદ એવા હે ને સર ને કહું, એટલે આમાં નુકસાની તો છે જ.
હા હા હા. ના ના, સાચી વાત.
અને આ તો શું વસ્તુ છે સર ને કહું કે આપણો ધંધો હે, કંઈક બે પૈસા મળે ને બે પૈસા તૂટે છે.
હા, તો ખેતીમાં તો થોડુંક સાહસ ખરું. સાહસ ખરું.
હા, અને ખેતીમાં શું છે, સાહસ કરીએ વિના મળતું નથી ગયો.
હા હા હા. તમારા તમારા ગામની જ જમીન છે કે બીજા કોઈ ગામમાં?
નહીં, આપણા અહીંયા સત્તાપુરમાં ગામની જ જમીન.
અચ્છા, કોની છે એ જમીન?
એ જમીન આપણે મારા પટેલ ઓફ થઈ ગયા ને,
હા હા,
બેન છે વિધવા, સમજી ગયા.
બરાબર બરાબર.
બેનની જમીન હાથે હું આવું.
અચ્છા, એની જમીન વાવો છો. ના ના, તો તો સારું. તો પાણી બાણી હશે હે ને?
હા, પાણી નેસર ડેમની કાંઠે વાળી આવું.
ડેમના કાંઠે જમીન કેવી આમ સારી કે આ આછી પાક?
ના, જમીન સારી.
હે, હા હા, બરાબર બરાબર. હવે તો ઘઉં જીરું વાવવાનું છે ને? શું વાવશો?
નહીં, ઘઉં.
ઘઉં. આ પાણી તો ટકી રહી ને છેક સુધી?
હા, પાણી ટકી રહ્યો, ત્રણ પીટ લેવાય.
ત્રણ પિત લેવાય.
હમ પાછું ઘઉં કાઢ્યું, ઘઉં કાઢીને પાછા તલ વાવશે.
હા, બરાબર બરાબર. હા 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 હા.
હમ
અચ્છા, તલ પણ થાય ઉનાળામાં એમ ને?
હમ હા, ઉનાળામાં તલ થાય.
વાહ, સરસ. તો તો સારી સારી ખેતી કહેવાય. હા, ખેતી તમે જાતે કરો કે પછી મજૂર કરો, કઈ રીતે?
હમ નહીં, ખેતી કાંઈક મજૂર ને કાંઈક જાત મહેનત બધું ભેગું ગયું. હાવ તો જાત મહેનત નહીં ના થાય.
હા હા, ન થાય, કેમ કે મોટી ખેતી રહે એટલે, બરાબર ને?
હમ હા.
હા હા હા. પછી આવનાર કોઈ હોય તો પછી એને ખેતી કરાય કે પછી ન કરાય, કેવી રીતે આમ?
હે
તમે કોઈની સાથે મેરેજ કરો તો એને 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 પછી ખેતીમાં જોડી દેવાના ને ખેતી કામમાં?
હા, જો ખેતી કરે તો ભલે, ના કરે તો ભલે, આપણે કઈ ઘટતું નથી સરને.
અચ્છા અચ્છા, સમજાય સમજાય ગયું.
કુદરતે દીધો દી હારો છે, સમજી ગયા.
એને એને અને મકાન બકાન?
પણ આપણે એક જ કે આપણે ઘેરે માજી રહ્યા ને,
હા હા,
માજીને હાસવે એટલે ઘણું.
બરાબર. હા હા, ના ના, એ વાત સાચી છે, સાચી વાત.
મમ્મીને, સમજી ગયા.
હા હા હા. મકાન તમારા સત્તા પર?
અત્યારે
હા હા, બોલો બોલો.
સત્તાપરમાં જ પ્રોપર.
હે, કેવડા મકાન કેવડા છે?
મકાન આપણે પંદર બાય પંદરના બે રૂમ છે, ત્રીસ ફૂટ હોલ,
એમ. હા હા હા.
રસોડું, સંડાસ બાથરૂમ બધું ઘરનું.
બરાબર બરાબર બરાબર. ઠીક ઠીક ઠીક.
હમ
હા હા. હું મારીની ઉંમર કેટલી થઈ છે?
ત્રીસ.
મા નહીં, માડીની.
હે,
મારી તમારા માડીની ઉંમર કેટલી હશે?
માજીની ઉંમર હશે બાસઠ જેવું.
બાસઠ જેવો છે. બરાબર બરાબર.
હમ
ઠીક ઠીક. કાંઈ વાંધો નહીં. આપણે શું છે કે તમે આ જે વિગત આપી ને એ આપણે યુટ્યુબમાં મેલીએ છીએ અને તમારો ફોટો પણ મૂકશું, તમારો મોબાઈલ નંબર પણ મૂકશું અને એ પાછું ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં હોતે છે અને આપણા વોટ્સએપમાં બે ગ્રુપ છે જીવન સાથી નામના, એમાં હજાર હજાર સભ્યો છે.
હમ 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 હમ
એટલે આપણી જે જાહેરાત રહી એકદમ જાજી થાય અને તમારું જે વાતચીત રહી એ બીજા કોઈને ગમી જાય કે ભાઈ આમનું સાથે આપણે લગ્ન કરવા જેવા છે એના પરિવારને, તો તમારો સીધો કોન્ટેક્ટ કરશે, બરાબર?
હમ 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 હા
અને મારો મારો કોઈ કોન્ટેક્ટ કરશે તો હું હું પણ તમને જણાવીશ, બરાબર?
હા હા
આ રીતની આપણી સિસ્ટમ છે, બરાબર?
હમ હા હમ
પણ આમાં એક કાળજી એ રાખવાની કે કોઈ ક્ષેત્રવાળા ફોન કરે તો તમારે થોડુંક સાવચેત રહેવાનું અને એવું લાગે તો તમારે મને પણ ફોન કરવાનો, બરાબર?
હા હા.
હા.
સરને કહું, તમે પ્રોપર જુનાગઢ જ?
નહીં, આપણું તો અમરેલી.
હે,
અમરેલી અમરેલી અમરેલી.
કામરેજ?
ને અમરેલી,
હા
બરાબર ને? જોયું ને અમરેલી જિલ્લો?
હા, અમરેલી જિલ્લો તો જોયું. એ બાજુ તો ફરવા શું છે, મેં બે ભેંસો લીધી હતી ને
હા હા હા.
અમરેલીથી લઈ ગયો હતો,
બરાબર બરાબર બરાબર.
કારણ કે મારે પોતા આગળ અત્યારે ચાર ભેંસો છે.
અચ્છા, ભેંસો પણ રાખો છો એમ ને?
હે, મૈયારું કરવા.
ભેંસ મેં હા, બરાબર બરાબર. તો તો સારું કહેવાય. હમ હમ હમ.
હમ પણ આપણે ટૂંકમાં સરને કહું શું છે, સીધું માણસ હોય, ભલે ગરીબ હોય,
હા હા, સમજાય સમજાય.
સમજી ગયા?
હા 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 હા. ક્યાં કયા સમાજમાંથી કયા સમાજમાંથી છો તમે?
ટૂંકમાં આપણું ઘર આપણે રાજપૂત કારડિયા.
રાજપૂત કારડિયા. હવે તમારે જે પાત્ર જોઈ એ તમારે રાજપૂત કારડિયામાંથી હોય તો હાલે કે બીજી કોઈ જ્ઞાતિ હોય તો પણ હાલે?
હમ ને ગિનાતે ગમે એ હાલે.
બરાબર, સંસ્કારી જોઈ.
હા,
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં તમારો.
અને ભલે કોઈ ગરીબ માણસની દીકરી હોય
હા હા હા.
અને કોઈ એવું છૂટું થઈ ગયું હોય ને વ્યાવસ હોય તો આપણે એમાં કરવા ખુશી છે, પણ ટૂંકમાં આપણે પાત્ર ગરીબ જોઈએ, સમજી ગયા?
ગરીબ પાત્ર જો છૂટું થયેલું હોય અથવા તો વિધવા હોય તો હાલે એમ.
હા
બરાબર. પછી બાળકો હોય તો સાથે કે જરૂર બાળકો ન હોય?
હા, બાળકો સાથે હોય તો હાલે, એવું કાંઈ નથી.
અચ્છા અચ્છા, સમજાય સમજાય.
પણ ટૂંકમાં શું છે સર, કહું સીધા માણસો જોઈએ.
સીધા માણસો જોઈએ, બરાબર ને? હા હા હા.
હમ
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ મળી જાય તો. હા ભાઈ, ઘણા બધા પાત્રો હોય છે, બરાબર, જેને આવી જરૂરિયાત.
એમ તો શું છે સર, કહું કે આ ફેસબુકમાં અમુક આવે,
હમ હમ હમ.
એ લોકો એમ કે ત્રણ હજાર રૂપિયા ભરો ને ઓલું ભરો, પણ એ ના કરાય, સમજી ગયા?
ના ના, એક રૂપિયો ભરતા નહીં. આપણે આ જે ચલાવી છે ને ચેનલ, એમાં એક રૂપિયો તમારે દેવાનો નથી અને કોઈને આપતા નહીં.
હા હા
કોઈ તમારે કંઈ માગે
હા.
તો તમે ગૂગલ પે થી ક્યાંયથી પૈસા મોકલતા નહીં. કોઈ ખોટા પાત્રો લઈને તમને બતાવવા માટે આવે તો પણ છેતરાતા નહીં.
હા
પૂરી ખરાઈ કરજો, ક્યાંના છે, શું છે, એના ઘરે જવું, જોવું અને બધી વિગતો મેળવ્યા પછી જ આગળ વધવાનું.
હા હા
બરાબર ને?
હા હમ
ઘણી વાર શું છે કે આ એક જામનગરના એક કિસ્સામાં આપણે યુટ્યુબમાં મેલ્યું ને તો ભટજી કરીને હતા, એની પર બનાસકાંઠાથી ફોન આવ્યો અને એક દીકરીનો ફોટો મોકલ્યો, જો આ દીકરી છે અને અમારે કરવું છે એમ, તો તમે આવી જાઓ.
હા હા હા
તો આ લોકોએ કીધું કે અમે ત્યાં જોવા માટે આવીએ છીએ. તો કે ના, અહીંયા હું અમે તો ગરીબ છીએ, તો તમે અહીંયા નહીં આવતા, પણ અમે તમે અમે ત્યાં આવશું ને તમે ત્રણ હજાર રૂપિયા ગૂગલ પે કરો. પછી મેં મને એણે વાત કરી, મેં એને વાત કરી, ગાળું બોલવા મળ્યો.
હા
તો આવો બોગસ માણસો પણ ભટકા છે એમ, તો એનું ધ્યાન રાખવાનું.
હા હા
બરાબર ને?
ના ના, એ તો એ જ ને સર.
હા, તમારા તમારા મોબાઈલમાં વોટ્સએપ છે? વોટ્સએપ
હે?
વોટ્સએપ છે તમારા મોબાઈલમાં?
હા, વોટ્સએપ ચાલુ જ છે.
હા, તો એમાં તમારો ફોટો હોય તો મોકલી દો, આપણે મેલી દઈએ યુટ્યુબમાં. બરાબર.
ફોટો મોકલજો તમારામાં.
હા, હું તમને જીવન સાથી લખીને મોકલું છું, હું એ એમાં એમાં તમે મોકલી દો.
હા
બરાબર ને? તમને અત્યારે હું મેસેજ કરું છું, એમાં જીવન સાથી લખેલું છે, એમાં તમે અત્યારે અત્યારે મોકલી દો, મોડું નહીં કરતા.
હા
બરાબર ને?
ના ના, પાકું, આ આગળ મોકલવા.
નહીં તો આડાવડું થઈ જાય પાછો ફોટો, એટલા માટે હું ઉતાવળ કરતો. બરાબર ને?
હં
હા, ભલે ભલે મોકલો. હા, કાંઈ વાંધો નહીં.
હા
ઓકે ઓકે, હા.
હા.
વિડીયો ગમ્યો તો લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.